નમસ્કાર મિત્રો, શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસના આ પ્રથમ વિડીયોમાં આપ સર્વેનું સ્વાગત છે. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં સ્ટુડન્ટ પોર્ટલ પર આપણે જે પ્રથમ કાર્ય કરવાનું છે તે છે વિદ્યાર્થીઓને પ્રમોટ કરવા. ગત શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં જે વિદ્યાર્થીઓ જે ધોરણમાં હતા તેમને ચાલુ શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં પ્રમોટ કરવાના રહેશે. અને હા, જ્યાં સુધી આપણે તે વિદ્યાર્થીઓને પ્રમોટ નહીં કરીએ ત્યાં સુધી ચાલુ શૈક્ષણિક વર્ષમાં યુડાયસ પ્લસમાં કોઈ પણ અન્ય કામગીરી કરી શકીશું નહીં. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું કે વિદ્યાર્થીઓને કેવી રીતે પ્રમોટ કરવા. સૌપ્રથમ UDISE plus સ્ટુડન્ટ પોર્ટલ પર લોગિન કરીશું. ત્યારબાદ જે પેજ ઓપન થશે તેમાં તમે ઇન્સ્ટ્રક્શન્સ વાંચી શકો છો કે યુઝરને સલાહ આપવામાં આવે છે કે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે તેમની પ્રોગ્રેશન એક્ટિવિટીઝ પૂર્ણ કરવી અને પ્રોગ્રેશન એક્ટિવિટી શરૂ કરવા માટે કૃપા કરીને વર્તમાન શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ ટેબ પર જાઓ અને પછી ડાબી બાજુના મેનુમાં પ્રોગ્રેશન એક્ટિવિટી બટન પર ક્લિક કરો. આપણે આ કામગીરી કરવા માટે Current academic year two thousand twenty five twenty six પર ક્લિક કરીશું. ત્યારબાદ તમને સ્કૂલનું ડેશબોર્ડ જોવા મળશે, જેમાં એક પણ ધોરણમાં વિદ્યાર્થીની સંખ્યા જોવા મળશે નહીં. જ્યાં સુધી તમે વર્ષ બે હજાર ચોવીસ પચીસની પ્રોગ્રેશન એક્ટિવિટી પૂરી નહીં કરો ત્યાં સુધી તમને અહીં સંખ્યા જોવા મળશે નહીં. હવે પ્રોગ્રેશન એક્ટિવિટી શરૂ કરતા પહેલાં આપણે ચાલુ શૈક્ષણિક વર્ષના સેક્શન મેનેજમેન્ટ કમ્પ્લીટ કરીશું. તે માટે સ્કૂલ ડિટેલ્સમાં એરો પર ક્લિક કરીશું અને સેક્શન મેનેજમેન્ટ પર ક્લિક કરીશું. ત્યારબાદ એક્સપેન્ડ ઓલ સેક્શન્સ પર ક્લિક કરીશું. તમને ક્લાસ વાઇઝ સેક્શન જોવા મળશે. તેમાં જે ક્લાસમાં સેક્શન એડ કરવાનું હોય તે કરી લઈશું. અહીં મારે ક્લાસ સેવનમાં એક સેક્શન એડ કરવાનું છે, તો એડ સેક્શનમાં ક્લાસ સિલેક્ટ કરીશ અને બીજું સેક્શન જનરેટ થશે અને એડ સેક્શન પર ક્લિક કરીશું એટલે તે ક્લાસમાં બીજું સેક્શન એડ થઈ જશે. આ રીતે તમે સેક્શન એડ કરી શકશો. સેક્શન મેનેજમેન્ટનું કામ કમ્પ્લીટ થયા બાદ આપણે વિદ્યાર્થીઓને પ્રમોટ કરવા માટે Student Movement and Progression arrow પર ક્લિક કરીશું. ત્યારબાદ નીચે પ્રોગ્રેશન એક્ટિવિટી પર ક્લિક કરીશું. હવે તમારી સમક્ષ પ્રોગ્રેશન મોડ્યુલનું પેજ ઓપન થશે. તેમાં ગો બટન પર ક્લિક કરીશું. જે પેજ ઓપન થાય તેમાં આપણે ક્લાસ સિલેક્ટ કરીશું અને સેક્શન સિલેક્ટ કરીશું અને ગો બટન પર ક્લિક કરીશું. હવે તમને જે તે ક્લાસના વિદ્યાર્થીઓની માહિતી જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો કે સ્ટેટસના કોલમમાં પેન્ડિંગ બતાવે છે. જ્યારે તમે વિદ્યાર્થીની તમામ માહિતી એડ કરીને અપડેટ આપશો ત્યારે ડન બતાવશે. એક્શનના કોલમમાં બે બટન જોવા મળશે, અપડેટ અને કરેક્શન. કરેક્શનનું બટન અત્યારે ડિસેબલ બતાવે છે, એટલે કે એક્ટિવ નથી. જ્યારે જે તે ધોરણના તમામ વિદ્યાર્થીઓની માહિતી અપડેટ થઈ જશે અને તમે ફાઇનલાઇઝ કરશો ત્યારબાદ કરેક્શન બટન એક્ટિવ થશે અને તમે કોઈપણ વિદ્યાર્થીની માહિતીમાં સુધારો કરી શકશો. હવે આપણે વિદ્યાર્થીની માહિતી અપડેટ કરીશું. તે માટે પ્રોગ્રેશન સ્ટેટસના એરો પર ક્લિક કરીશું. તેમાં તમને ત્રણ ઓપ્શન જોવા મળશે. પ્રમોટેડ બાય એક્ઝામિનેશન, એટલે કે વિદ્યાર્થીએ પરીક્ષા આપી છે અને તમે તેને પ્રમોટ કરો છો.
બીજું છે not promoted repeater, એટલે કે વિદ્યાર્થી નાપાસ છે કે રિપીટર છે, તો આ ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે. પ્રમોટેડ વિધાઉટ એક્ઝામિનેશન, પરીક્ષા વિના પ્રમોટ કરો છો. ત્રણ ઓપ્શન્સમાંથી જે લાગુ પડતું હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ વિદ્યાર્થીના પર્સન્ટેજ લખીશું અને વિદ્યાર્થીના હાજર દિવસો લખીશું. અને સ્કૂલિંગ સ્ટેટસમાં બે ઓપ્શન્સ છે, સ્ટડિંગ ઇન સેમ સ્કૂલ, એટલે કે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં આપણી શાળામાં જ અભ્યાસ કરે છે તો આ ઓપ્શન પસંદ કરીશું, અને જો અન્ય શાળામાં એલસી લઈને ગયેલ હોય તો બીજું option left school with T C select કરીશું. તેના પછીના કોલમમાં તમને વિદ્યાર્થીનો ક્લાસ જોવા મળશે, જે ઓટો જનરેટ છે. હવે આપણે સેક્શન સિલેક્ટ કરીશું અને અપડેટ બટન પર ક્લિક કરીશું. Student details has been updated સક્સેસફુલીનો message જોવા મળશે, તેમાં ઓકે પર ક્લિક કરીશું. હવે તમે સ્ટેટસના કોલમમાં જોઈ શકો છો કે પહેલાં જ્યાં પેન્ડિંગ શો કરતું હતું ત્યાં હવે ડન બતાવે છે, મતલબ કે આ વિદ્યાર્થીની માહિતી અપડેટ થઈ ગઈ છે. આ રીતે તમામ વિદ્યાર્થીઓને પ્રમોટ કરવાના રહેશે. તમામ વિદ્યાર્થીઓનું અપડેશન થયા બાદ છેલ્લે ફાઇનલાઇઝ બટન પર ક્લિક કરીશું. ફાઇનલાઇઝ બટન પર ક્લિક કર્યા બાદ તમને આવું એક ડાયલોગ બોક્સ જોવા મળશે, જેમાં જેટલા વિદ્યાર્થીઓને તમે પ્રમોટ કર્યા છે તેની સંખ્યા બતાવશે. તે બરાબર ચેક કરી લેશો. જો માહિતી કરેક્ટ હોય તો કન્ફર્મ પર ક્લિક કરીશું. ત્યારબાદ ઓકે પર ક્લિક કરીશું. આ રીતે શાળાના તમામ વર્ગના વિદ્યાર્થીઓનું ફાઇનલાઇઝ કર્યા બાદ તમે વ્યૂ સમરીમાં તમામ વિદ્યાર્થીઓની માહિતી અપડેટ થયેલ જોઈ શકશો. પ્રોગ્રેશન સમરી સેક્શન વાઇઝ પર ક્લિક કરીને તમે વર્ગ વાઇઝ પ્રોગ્રેશન સ્ટેટસ જોઈ શકો છો. અને છેલ્લે ફાઇનલાઇઝ પ્રોગ્રેશન પર ક્લિક કર્યા પછી જ તમે કરંટ એકેડેમિક યરનું કાર્ય કરી શકશો. ફાઇનલાઇઝ પ્રોગ્રેશન પર ક્લિક કર્યા બાદ તમને એક ડાયલોગ બોક્સ જોવા મળશે, જેમાં ઇન્સ્ટ્રક્શન્સ આપેલ છે. તમારી શાળા માટે પ્રમોશન મોડ્યુલ ડીએક્ટિવેટ કરવામાં આવશે. બીજું, તમારી શાળા માટે ઇમ્પોર્ટ મોડ્યુલ એક્ટિવેટ કરવામાં આવશે. કોઈપણ વિદ્યાર્થી માટે કોઈ વધારાની પરમિશન આપવામાં આવશે નહીં. ચાલુ શૈક્ષણિક વર્ષ માટેની એક્ટિવિટીઝ તમારી શાળા માટે એનેબલ રહેશે. એકવાર પ્રોગ્રેશન મોડ્યુલ પૂર્ણ થયેલ તરીકે માર્ક થઈ જાય પછી તેને આ શૈક્ષણિક વર્ષ દરમિયાન ફરીથી ઓપન કરવામાં આવશે નહીં. આ પ્રમાણેની સૂચનાઓ સમજ્યા બાદ ચેકબોક્સ પર ટિક કરીને સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. આ રીતે શાળાના તમામ વિદ્યાર્થીઓ પ્રમોટ કર્યા બાદ તમે ચાલુ શૈક્ષણિક વર્ષની કામગીરી કરી શકશો. મિત્રો, માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરશો, મિત્રો સાથે શેર કરશો. જો આ અંગે કોઈ સમસ્યા જણાય તો કોમેન્ટ કરશો અને RDsmartguide ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર મિત્રો.